બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે આજે લાખણી તાલુકાના લાલપુર ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં ભાજપના આગેવાનને કોંગ્રેસમાં આવવા ખુલ્લા મંચ પરથી આમંત્રણ આપ્યું હતું. કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયેલા મહેશ દવેને ગેનીબેન ઠાકોરે કોંગ્રેસમાં આવવા આમંત્રણ આપ્યું છે. ત્યારે ચૂંટણી પહેલાં આપેલા આમંત્રણને લઈ અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. આવો સાંભળીએ ગેનીબેને શું કહ્યું.
કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ અને જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું. તો એમની લાગણી પાછી ઘર વાપસી કરવા માટેની હોય તો. અને બોલે શું કે રાતે ભૂલો પડ્યો ઘરે આવે કે શું કે એની કહેવત છે ભાઈ? હે, રબારીની ગાય દાડે ગમે ત્યાં સરવા થાય પણ હાજે દૂધ ઘર ધણીને આલે. એમાં દેવનો દાડે ભૂલ્યો હોય રાતે પાછો ઘરે આવે કે રાતે ભૂલ્યો એ દાડે ઘરે આવે. એટલે ઘરે આવવામાં મહેશભાઈ કઈ વાંધો નથી. દૂધમાં જેમ સાકર ભળે એમ ભળી જાજો. અને જે દિવસે લાખણી મુકામે સત્કાર સમારંભને આપણો માતર ખવડાવવાનો પ્રોગ્રામ છે એ દિવસે તમારી જાહેરાત થાય એ અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.